રામ રામ મિત્રો, કેમ છે? મજામાં? મજામાં જશો ને? આપણા vlog video જોવો એટલે ઓલરેડી તમે મોજમાં આવી જ જાઓ છો. સ્વાગત છે આપણા એક નવા વ્લોગ વિડીયોની અંદર. તો અત્યારે વાગી ગયા છે 8:05 ને નાસ્તો કરવાનો બાકી છે. નાસ્તો કરીએ અને પછી તમને ખબર જ છે ઓન the way. પરંતુ વાતાવરણ છે ને કંઈક આવું છે આજનું, જેવું હોય એવું, પણ આપણે વાતાવરણ આજે નથી જોવું. ફટાફટ નીકળી જાય, ફટાફટ કામ કરવાનું છે આજે. તો ચાલો, કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો અને સ્કીપ વિડીયો ના કરતા, કન્ટિન્યુ જોજો એક ધારો વિડીયો. અને આ રિક્ષાનો અવાજ પાછળ આવી ગયો છે. આગળનો વ્લોગ એને આવી જશે આજ. હજી એડિટ કરવાનો અને બાકી છે, એડિટ કરીએ અને પછી નાખીએ આપણે.
क्या बढ़िया था गुरु।
ફાઇનલી આપણે એને જભો પહેરીને તૈયાર થઈ ગયા છે અને અત્યારે હાફ જભો પહેર્યો છે, પણ અડધા નેતા બની ગયા છે, હાફ નેતા બન્યા, ફૂલ નેતા બનતા વાર નહીં લાગે. તો ફટાફટ હે ને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો આ વાત ઉપર. તો ચાલો હવે અત્યારે હે ને કંઈ નહીં, હાલો. ફાઇનલી મિત્રો, આપણે પૂગી ગયા છે અત્યારે વાડીએ. અને વાડીનો નજારો છે ને બતાવું તમને, મસ્ત મજાનો થઈ ગયો પહેલાં કરતાં પણ. જો, લીલું છમ થઈ ગઈ છે ગદપ ને ધાણા ને મૂળા ને, અને ઘઉં જો એક નંબર આવી ગયા. આપણે બહુ જાજી ખબર ન પડે, પણ મસ્તનો દેખાવ છે અત્યારે. અને ડુંડી જો, ડુંડી ડુંડી ઉપાડ લો જો, મારી તમને બતાવું હો. જો, કંઈક આ પ્રકારની ડુંડી છે. અને નારિયેળી તો આવે જ એક નંબર. ફટાફટ એકને રીલ્સ ઉતારી લઉં અને પછી આપણે મળીએ પાછા. ફાઇનલી હે ને આપણે આટો મારવા જઈએ, હવે જોઈએ કેવું છે, શું છે, કારણ કે આ બધી તો ખાલી થઈ ગયું હા એટલે હાવ. અને એક લીમડો એક છે અને નારિયેળી બાકી તો. બાકી હરિયો હે ને ચોખ્ખો થઈ ગયો છે મસ્ત મજાનો. તો ચાલો હવે હેને આમ નીકળીએ. આમ જવાની ઈચ્છા નથી અત્યારે, કારણ કે ભીનું છે, પાછું પાયેલું છે, તો એ થોડેક સુધી જાય એવું હોય તો. અને આ લાલ કલરનું શું દેખાય? ટમેટા. જો ટમેટા એટલા બધા ઉંદેડા ખાઈ ગયા હોય એવું મને લાગે છે. બ્લરનો પ્રોબ્લેમ મોટો છે. ફાઇનલી આપણા પડછાયા સાથે આપણે હવે નીકળીએ ડાયરેક્ટ એને દુકાને.
ફાઇનલી મિત્રો, આપણે હે ને વાડીએથી તો પાછા આવી ગયા છે અને રીલ્સ મસ્ત મજાની ઉતારી છે. ના જોઈ હોય ને તો જોઈ લેજો, મસ્ત મજાની રીલ્સ બનાવી છે ઘઉંની સ્પેશિયલ. તો હે ને વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો ચાલો અત્યારે હે ને દુકાને જાય, કારણ કે અહીંયા આવ્યો તો હરાજી થતી હતી અને ગુજરીના ગ્રાઉન્ડમાં આવ્યો હતો. તો ચાલો દુકાને જઈએ. ફાઇનલી અત્યારે કાકાના ઘરે પૂગી ગયા છે અને જો કીટું બપોરે તમને દેખાડ્યો હતો ને પાછો રમત ચાલુ છે એની. તો આજે છે ને પ્રોગ્રામ છે ભજીયાનો અને undhiyu. તો ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. અમારા લાલભાઈ જાઉં નાસ્તો ચાલુ છે મોબાઈલ જોતા જોતા. અહીં જો કૂતરો મીંદડું. જમવાનું તૈયાર થઈ ગયું છે અને આખા ભરેલ મરચાં, undhiyu અને રીંગ ભજીયા, ચટણી અને પૂરી. તો ચાલો જમી લઈએ. ફાઇનલી મિત્રો, અત્યારે 10:45 જેવું થઈ ગયું છે અને હવે વાડીએથી આપણે નીકળીએ ડાયરેક્ટ એને કેશોદ જવા માટે. આવી ગઈ છે સ્વિફ્ટ આપણા હાથમાં અને ઇકો પડી છે અહીંયા. તો ચાલો હવે ધીમે ધીમે નીકળીએ. ફાઇનલી મસ્ત મજાનું છે ને સવાર થઈ ગયું છે અને કાલે તો તમને ખબર જ છે આપણે તો પ્રોગ્રામ વાળીએ એટલે મોડા મોડા આવ્યા હતા અને આવીને પછી ડાયરેક્ટ સુવાનો કાર્યક્રમ હોય. તો અત્યારે પાછા જાગી ગયા છે અને હવે આપણે જઈએ છે ને પાછા દુકાને. ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બિના રહેજો. અને તડકો મસ્ત મજાનો આવી ગયો છે, જો બતાવું તમને, જોરદાર એટલે જોરદાર તડકો આવી ગયો છે ને હું આવી ગયો છું કરણ પાસે. ફૂલ એમાં દેખાતા નથી એ કંઈ. ચાલો હવે ફૂલ તો નથી દેખાતા, નીકળીએ આપણે ફટાફટ. મિત્રો, અત્યારે આપણે ઘરે પૂગી ગયા છીએ અને અત્યારે હે ને ઉપર જાઉં છું. ભાઈ પેલા દરવાજો ખોલ લો. અને ઉપર ફાઇનલી પૂગી ગયા છે અને હે ને ખીર જવારવાની છે, કેમ કે બીજ છે આજ. તો ચાલો હે ને જમી અને પછી કન્ટિન્યુ બ્લોગ કરીએ. મસ્ત મજાના હે ને બીજના દર્શન કરાવી દઉં તમને. જો ક્લિયર નહીં આવે આમાં.
અને ઢોકળા બની ગયા છે ને ચા બને છે, તો ચાલો જમી લઈએ હવે. અને આ છે બીજની ખીર. ફાઇનલી મિત્રો, આપણે જમી લીધું ને અત્યારે વાગી ગયા છે 9 નહીં પણ 9:10. અને વ્લોગ હવે છે ને પૂરો કરવાનો સમય આવી ગયો છે. અને આ મિની વ્લોગ આપણો છે ને બીજો મિની વ્લોગ આવી ગયો છે. અત્યારે 8 વાગે હમણાં નાખ્યો છે, ના જોઈએ તો જોઈ લેજો. અને આ વિડીયો કાલે 8 વાગે આવશે. એક દિવસ મિની વ્લોગ આવશે, એક દિવસ મોટો વ્લોગ આવશે. તો હે ને ટૂંકમાં મારે લોડ ન પડે, કારણ કે એડિટિંગ ને બધું હોય, બીજું પણ કામકાજ હોય, એટલા માટે તો આપણે એવું નક્કી કર્યું છે હવેથી. અને બાકી છે ને રીલ્સ ને એવું તો સવારે કે જ્યારે ટાઈમ મળે ત્યારે નાની એવી રીલ્સ કે એવું તો મૂકતો જ રહીશ, પરંતુ કંઈક આ રીતે આપણે નક્કી કર્યું છે. અને જમીને ફ્રી થઈ ગયો છું અત્યારે. તમને ખબર જ છે આગળ શું જમ્યું છે શું નહીં. તો કન્ટિન્યુ છે ને બ્લોગમાં બન્યા રહેજો, ચેનલમાં બન્યા રહેજો, લાઇક શેર કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો આપણે હે ને મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.